सबका स्वागत है એક વ્લોગ में. ને આપણે પોગી ગયા છે વહેલી સવારમાં પ્લોટે. હમણાં ખેદુનું ખડ નીંદવાનો વારો નથી આવતો ને આપણી પાસે ટાઈમ હમણાં મળતો નથી, ક્યોંકિ આપણે કામમાં ફસાઈ ગયા હતા, દવાખાનામાં, દુકાને ને બધી રીતે હલવાના હતા. એમાં પ્લોટમાં ઉગી ગયો ખડ, ટાઈમ છે નહીં, એટલે આપણે લઈ આવ્યા છે ખડ બારવાની દવા. જો કે આપણે નથી જ છાંટતા જાજા ભેગા, પણ આજે આપણે છાંટવી પડે એમ છે, ક્યોંકિ આને આજે હરખો કરવો પડે એમ છે. ડેલાનું આપણે શટર બટર બધું વારવાનું છે. ઘરે એક નળી કોકે પાણોમાં તોડ નાખ્યું કે કેમ તૂટી ગઈ. આજે હાંધીનું આયલો હોય, ટાઈમ નહોતો મળ્યો બ્લોગ ઉતારવાનો. પહેલાં ભાઈને દુકાને મોકલી દીધો ને આપણે આ બધી દવા છાંટવાની છે. ઘરે વાડામાં કોક કોક જગ્યાએ ગાની નજીક નજીકમાં જે આપણે ખડ ઝીણું ઉગી ગયું હોય, જો કે ત્યાં જીવાત કરે એમ હોય, ત્યાં થોડુંક છાંટવું પડે એમ, ક્યોંકિ ટાઈમ નથી મળતો હાવ. એટલે આપણે લઈ આવ્યા છે આ મીઠું દેશી, એક આ ખડ બારવાની દવા. અને આપણી પાસે અત્યારે દવા છાંટવાનો પંપ અહીંયા છે નહીં, એટલે આપણે લઈ આવ્યા આવડો આ પંપ, જેનાથી આપણે આ શીશામાં ભરીને છાંટી દેવું બધે. દવા અને મીઠું બે આપણે ડોલમાં ઓગળવા નાખી દીધું છે ને ત્યાં આપણે હાવણો લઈને શટરને વાર નાખી ફટાફટ. ત્યાં એ ઓગળીને સરખું મિક્સ થઈ જાય, પછી પાણી સરખું મિક્સ કરીને બધે છાંટી દેવું. અને થોડીક વાડામાં છાંટવાની છે અને ઘરે બાયણે બાયણે થોડીક છાંટવાની છે. એ બધું પતાવશું અને વાર નાખી આપણે પહેલાં શટરને સરખુંથી જલ્દી જલ્દી. આખું શટર આપણે કમ્પ્લીટ વારી નાખ્યું, સાફ સફાઈ કરીને. અહીંયા થોડું થોડું આગળ બાકી છે, બાકી આ જ્યાં જ્યાં હતું બધેથી આપણે ચોખ્ખું કરી જ નાખ્યું છે. બહુ જાજુ કર્યું નથી, થોડી થોડી કોર બાકી રહી ગઈ છે, તો એ પતાવી દઈએ આડીથી. અને પછી આને કંઈ વારવાનો ડેલાને છે નહીં, ક્યોંકિ એ ચોમા પછી હવે વારશું, ક્યોંકિ અત્યારે આને ટાઈમ નથી. શટરનું કામ આપણે પતાવી દીધું. ગામમાં જ્યારે આપણે દવા લેવા ગયા ત્યારે આ નળ માટે આપણે અહીંનું આ બોરિયું જે ખરાબ થઈ ગયું હતું એ લેતા આવ્યા છે નવું. એટલે આ ડટી કાઢીને આપણે નળ પાછો ફિટ કરી દઈએ હમણાં, ક્યોંકિ નળ આપણે એમરજન્સીમાં કાઢવો પડ્યો હતો, લીકેજ થઈ ગયું હતું એટલે. અને તાત્કાલિક આપણે ડટી ફિટ કરી દીધી હતી. નળ આપણે મૂકી દીધો એ માળિયામાં, જો કે લાઈનો ફટાફટ ફિટ કરી. આપણે લઈ આવ્યા છીએ નળ. આ હે બોરિયું, જો કે આમાં આપણે ફિટ કરવાનું છે, બીજું આમાં નવીન કાંઈ નથી કરવાનું. આને ટાઈટ કરીને પકડથી પછી આ બે ફિટ કરી દેવાના. આમાં હે બોલ, અહીંયા રહ્યો. આ ડીશમીથી ટાઈટ કરી નાખવાનું બસ. ફિટ કરવામાં આપણે થોડાક પલળી ગયા અને આપણે જે બોરિયું ફિટ કર્યું હતું એ કાઢી લીધું છે. પાના પકડ પાછા તેને મૂકી દઈએ અને દવા આપણી મસ્ત ઓગળી ગઈ છે, તો હવે એને ફિટ કરી દઈ, એની ઘી છાંટી દઈ બધાય. ઓલો પંપ આપણે અત્યારે હાજરમાં છે નહીં મોટો, એટલે આપણે નાનો જે હાથનો ફુવારો છે એનાથી છાંટી દેવું હમણાં.
તડકો હે મસ્તનો, કલાક બે કલાક ખાલી વરસાદ ન આવે એટલે દવા મસ્ત કામ કરી જાય. એવી હતી પણ એને પાછી ઘરે મોકલી હે, ટેપ પટ્ટી લેવા જાવ ત્યાં ટેપ પટ્ટી લે.
બાપા, ઘડી કલાક લઈ આટલી બધી ગયું છે.
એ ગયું તો નહીં કંઈ કરે, ત્યાં બા ઊભા હતા રજા અડી ગાઈડ. હવે એ ઘરેથી ટેપ પટ્ટી લેતા આવશે, તે આપણે હવે દવા ભરી લઈ, મસ્ત મિક્સ કરી નાખી છે અને પછી છાંટી દઈ. અને એક ઓલી મોટરનું વાયર તૂટી ગયું છે, એના હાટે આપણે ટેપ પટ્ટી મેગવી છે. આપણે ફટાફટ દવા ભરીને છાંટવાનું ચાલુ કરીને છોકરીને પછી અહીંથી હટાવી જો. મીઠું તો આખું જો હાલત ખરાબ થઈ ગઈ દવાની. આપણે હરખી આનાથી હલાવી નાખીએ, થોડી ઘણી ઢોરાઈ ગઈ. આ પાઇપને જવા દે સાઈડમાં અને આ ડોલને લઈ ગયા અહીંથી બાયણે, એટલે ઢોરાય પછી ખડમાં ઢોરાય ને ખડ જ ભરે, બીજે કંઈ વાંધો ન આવે. અને રાખીએ વચારે. અને હવે લેતા આવીએ આપણા શીશા, જો કે ત્રણ બોટલ છે આપણી પાસે, ત્રણ ત્રણ ભર લઈ એટલે કાંઈ કાંઈ ટાઈમ બચે અને ઘરે છાંટવાની હજી. ત્યાં આપણી લેવી છે ટેપટી, એટલી વારમાં બહુ સાટ રાખ્યા. આનું વાયર છે જે આપણે તૂટી ગયું છે, જો કે અહીં આપણે ટાંગી દેવું પાછું, એટલે પીન બીન પલરે નહીં વરસાદની. અને મોટર ચાલુ કરવી તો ચાલુ કરીએ કે આનું ક્યાં ગયું વાયર, અહીંયા રહ્યું. આ બધું નોખું થઈ ગયું હતું. આના શેડા બેડા બધે ખાર મારી ગયા, એને હરખા ચેક કરીને ટેપટી મારી દઈ. કમ્પ્લીટ આપણે હરખા કરીને વચારે હાંધીને જા મોટર કરી દીધી છે ચાલુ, આવવાના કદી બંધ. આ પીન અહીંની રાખીશું એટલે લાદીના કારણે નીચે છાંટા ન આવે ને આ પીન પલરે નહીં, એટલે ભરાયેલ રહે. ના બાકીનું વાયર એમનું પડ્યું રહે, એ કોઈ નડશે નહીં. અને હું તગારું ઢાંકી દઉં પહેલાં. વાદળા થયા છે રે, નહીં નડે ત્યાં તો હું પૂરું કરી દઈશ. જોઈ લઈ કેટલું છે. ઝીણી ઝીણી ઝેણ આવે, બહુ જાજો નથી આવતો. મારો વિચાર હું છાંટી દઉં છું કે બનાવી નાખી છે. આમાં આપણે ડોલમાં બનાવી નાખ્યું, ત્રણ શીશા ભરી લીધા છે અને આ ડબલું એક અંદર રાખ્યું હાથેથી ભરવા માટે, પાઇપથી હલાવવા માટે. અને અહીંયા ધીયા જો કે એને શટરમાં રહેવાનું છે. અને હું ફટાફટ અહીં બધા છાંટી દઉં હરખીથી, અને હજી બીજી છાંટવાની છે. છટાઈ ગઈ છે અને અહીંયા ઊભો પટો લેવાઈ ગયો છે. બાકી આપણે હરે હરે છાંટી છે. બહુ જાજુ કંઈ હોય નહીં, હરખુંથી મીઠું ને પાણી મિક્સ કરીને કરી નાખીએ એટલે હાલે. એટલું બધું કંઈ ખડ છે નહીં આપણે ખેતરોમાં હોય એવું બધું. હા, તો આપણી પાસે ટાઈમ નથી એટલે આ કરવું પડે, નકર તો કોઈ દી આપણે દવા જટ છાંટવાની થતી જ નથી. ફુવારો હાંકતા હાંકતા ખરાબ થઈ ગયો. પછી આપણે શીશાના ઢાંકણામાં કર્યા ત્રણ ચાર વીંધા અને ડાયરેક્ટ ઈલાજ કર્યો દવા છાંટવાનો. એક તરફથી ફુવારા જેવું જ કામકાજ છે, પણ ઝડપી. ઓલા ફુવારા મોટા પંપની ગોળે બસ શીશા થોડા ઘડીએ ઘડીએ ભરવા જો. હા, પણ એ વાંધો નહીં, આપણે બસ દવા છાંટી જ દીધી બધી, એ બાકી છે નહીં. આ ખાટું ખાટું ખડ એમાં ડબલ છાંટી દઈએ અને બાકીની બાયણાને એમ લઈ જાઉં.
મેં શીશા વીંધા ન કર્યો તો દવા બધી પોગત નહીં અને છાંટી ન ઠકાઈ જાત. એના બદલે ઘાટી મસ્ત બાયણી હરખી આપણે છાંટી દીધી જે જે આપણી હૈદ આવતી હતી. અને અહીંયા બધે છટાઈ ગયું આખા ડેલામાં. હવે ચંપલ પહેરી ઘરે વાડામાં અને બાયણે બાયણે જ્યાં છાંટવાનું છાંટી અને પછી ગામમાં એક કામ છે એ પતાવવા જાઉં. ગામનું આપણે કામ પતાવીને ઘરે પહોંચ્યા તે ભાઈનો ફોન આવ્યો હતો કે તારે કે દુકાન આવવું જોઈએ, એને બાયણે ક્યાંક જવું છે એટલે મારે જેતપુર જવું જોઈએ. અને આપણે જે દવા અહીંયા ઘરે ને એમ છાંટવાની ત્યાં બધે ત્યાં છાંટી દીધી, ક્યોંકિ અહીંયા રાતે ને દિવસના મચ્છર બહુ થયા ગંદકીના કારણે, ખડ નજીક છે બધું, એટલે થોડું થોડું ચોખ્ખું કરવા ટાઈમ બધે આપણે દવા નાખી દીધી છે. વાડામાં થોડી થોડી છાંટવાની ત્યાં છાંટી દીધી છે. અને હવે આપણે કરીશું હોન્ડા ચાલુ, નીકળીશું દુકાને. આપણે નીકળી ગયા છે ઘરેથી અને વીરપુરમાં જ ફાટે બહુ જાજુ ટ્રાફિક નડી ગયું મને, એના કારણે બહુ જાજુ મોડું થઈ ગયું, ક્યોંકિ વાહન બધા બ્લોક થઈ જાય, કોણ જાણે શું વાંધો આવતો હોય વીરપુર ફાટામાં, હમણાંથી બહુ ટ્રાફિક થઈ જાય છે. અને હવે આપણે સીધા દુકાને જ મળશું, ક્યોંકિ માંડ ટ્રાફિક ક્લિયર થયું હોય. આપણે ભોગી ગયા દુકાને અને ભાઈને મોકલી દીધા છે એનું કામ પતાવવા. અને આપણે ગ્રાહક હજી સમજાવ્યા હતા થોડીક વાર પહેલાં ભાઈ હતા ત્યારે, એમાં રજ ને ધૂળ ને બધું થઈ ગયું છે, હજી થોડુંક ધૂળ વધારે જ આવે છે, એટલે સાફ સફાઈ કરવી પડશે હરખીથી. હજી પોતું મારવું જોઈએ, એટલે પહેલાં ફટાફટ આને કમ્પ્લીટ કરી નાખી. પંખો આપણે ચાલુ કર્યો તો પવન નથી આવતો બહુ હરખો. પંખો ફૂલ ફરે અને આ આપણી પાસે કિતાબ. હવે આમાં તમે જોઈ શકો કેટલો જાજો પવન આવે છે. હાવ હલતી જ નથી કિતાબ, એક પાખી એવો. આ પંખો હે, આમાં પવન ક્યાંથી આગળ લઈ તો હું આમાં હલે હે, ઓમ પવન જ નથી. પવન જ નહોતો આવતો, એનું કારણ હતું પાંખિયા હાવ સીધા થઈ ગયા હતા, થોડા થોડા હાથે ત્રાહા કર્યા હે. હવે જોઈ પવન આપે કે નથી આપતો. આવું તો મેં પહેલી વાર જોયું. આપણે કયું ના વિચારતા હતા પંખાનો વાંક છે, પણ પંખાનો વાંક નથી. આના શેડા કોકે ઊંધા મારી દીધા કેપેસિટર કાઢ્યું ત્યારે, એના કારણે પવન અધર મોકલે હે હેઠેના બદલાનો. પંખો અત્યારે ઊંધો ફરે, જ્યારે મેં પાછો ફેરવો ત્યારે ખબર પડી. તમે જોઈ શકો પાંખિયા કી બાજુ ફરે છે. આમાં શું પવન આપે, આ પવન બધો અધર જાય છે. કોણ જાણે કેવો કારીગર આવ્યો હોય છે. અને આપણને હવે ખબર પડી કે આપણા ભાઈ સવારમાં આવીને કેપેસિટરના છેડા મારી દીધા ઊંધા. અત્યારે મેં ભાઈને ફોન કર્યો તો એ કે લોચા થઈ ગયા હે, કેપેસિટર બદલે ઉધે છેડા ઊંધા મારી દીધા એટલે પવન નથી આવતો. હવે આપણે હરખું કરવું જોઈએ, ક્યોંકિ ભાઈ તો વૈયા ગયા હે. પાછું આપણે બાજુમાંથી ટેસ્ટર લેવું પડ્યું, ક્યોંકિ આપણી પાસે બધી મોટી ડિશમીટ હતી, એટલે હવે નાની ટેસ્ટરથી જુગાડ કરી હી. બોલ ખોલીએ, પછી છેડા ફેરવી નાખી પાછા. પાંખિયા ત્રહા હતા, જો કે આપણે લેવલ કર્યા છે અને બીજું છેડા ફેરવી નાખ્યા આપણે. હવે હું તમને બતાવી દઉં એનો પવન કેમ પકડી આપણી. હજી તો હાથમાં લીધી નથી થતી.
આનું નામ કહેવાય પવન, નકર તો પવન હાવ આવતો જ નહોતો. આવ્યા ભેગા તો આપણે વિચારમાં પડી ગયા હતા, કીધું આ પંખાને શું થઈ ગયું, આટલો ફાસ્ટ ફરે છે, નવું કેપેસિટર નાખેલું છે તો એ પવન આવતો નહોતો. પછી મને યાદ આવ્યું કે શેડા ઊંધા મારી જ દીધા છે બદલાવા ટાણે, એટલે આપણે પાછો સુધાર કરવો પડ્યો ને. હવે તમે જોઈ શકો પવન કેટલો હતો, સ્ટાર્ટિંગમાં મેં તમને બતાવ્યો હતો. એટલે ક્યારેક હાથે કરો તો થોડુંક ધ્યાન રાખજો ને કે ગરમીના શેકાઈ જાઓ ને પછી કારીગરને પાસે બરકવા જો. એનું કેપેસિટર બદલી ગયું હતું. પછી આપણે પાખિયા હરખા કે બધું કરી નિરાંતે આપણે અહીંયા બેઠા હતા થોડીક વાર, પણ એટલો ઝાઝો પવન આવે છે કે આપણો મગજ દુખવા માંડ્યો અમુકનો પવનથી, ક્યોંકિ આપણે કામ નથી થતા બીજા, નકરો અવાજ ને નકરો પવન જ આવે છે. ને અહીંયા હરખું આપણે જે ચોખ્ખું કર્યું હતું એની રજ બધી ખૂણામાં જવા દીધી છે પંખા ઉડાડીને, એટલે એને કર્યો છે થોડોક ધીમો, ક્યોંકિ એટલા બધા પવનની આપણે જરૂર નથી, ક્યોંકિ ઠંડો પવન બાયણે વરસાદ છે એવું, એટલે આપણે બંધ કરી દીધો, થોડોક ધીમો કર્યો, બંધ નથી કર્યો. હવે નિરાંતે આપણે થોડીક વાર બેઠા છે, થોડીક વારમાં હમણાં ભાઈ આવે, પછી આપણે થોડા ઘણા કામ છે બધા જ પતાવશું અને બાકી હાંજે વહેલા હેર દુકાન બંધ કરી દેવું અને નીકળશું ઘરે. આજે આપણે આખો દી ટાઈમ જ નથી મળ્યો, બહુ ઝાઝું ઠકાઈ ગયું, ક્યોંકિ ગ્રાહકમાં થોડોક ટાઈમ ન મળ્યો અને બાકી આપણો ભાઈ હજી આવેલા આવે થોડીક વાર પહેલાં, એટલે થોડીક વારમાં હમણાં દુકાન બંધ કરીને આપણે નીકળી જાશું ને આજનો બ્લોગ હવે આપણે બહુ ઝાઝો લાંબો નહીં કરી, ફરી પાછા મળશું એક વાર બ્લોગમાં. આજ તો માથું દુખવા માંડ્યું.